એ તો ભગવાનના ઘેરે જવું, મારા ખેતરમાં પોણી ગાઢી છે એમ પીધા વગર પોણી ગાઢી બાજુ ખેતરમાં એમ ખબર નહીં પડતી. આજે તો ભગુભાના ઘેર જ જવું સીધો.
એલી કરી હોને.
સમજતા હું હશે તે એને પૂછ્યા વગર પોણી ઘાટ ઘાટ કરી તો ભગુભાની વાત ના રાખતો. વિનુભા, ભગુભાઈ આપણા ક્ષેત્રમાં કેવું કર્યું?
એટલે શું કર્યું?
આમ કેવું પોણી ગાડી ગાડી કેવું કર્યું, ખેતર બગાડ્યું આખું.
એટલે ભગુભાઈ પાણી કાઢ્યો?
ભગુભાઈ ગાડી, હું જઉં ભગુભાઈ ઘેર.
એટલે નહીં જવું અમારે સોયલા આવજે યાર, વરસાદ રહેતો નહીં તો કે શું હતું કે?
ક્ષેત્રમાં કેવું કર્યું ભગુભાઈ? ભગુભાઈ
એટલે ભગુભાઈ તે શું કર્યું? પોણી છોડી એમાં શું થયું તું કે?
નહીં, મારું નામ શું કરું, હું નહીં છોડું ભગવાન.
એટલે ના મો ભગવાન હું સમજાય.
ના, હું જઈશ, હું જઉં ભગવાન ઘેર.
એટલે કાળ વધારે ના હારો, આપણે શાંતિથી.
મારું નામ છે કારું.
અરે સાચી વાત મને ખબર હ, તું ગામમાં કોઈને ગોઠતો નહીં, પણ હે ને આપણે અમુક ટાઈમે તો શાંતિથી એવા પાડોશી કહેવાય, શેઠા પાડોશીથી ના બગાડાય બહુ. એટલે શાંતિથી આપણે મું પટાઈ આવે, નહીં મોણસ પછી તનકે.
તમે સમજી આવજો, ફેર ગાડી નહીં તો મારી ભાષામાં સમજી આવે પછી તો મન કહેજો આવીને.
ના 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 ના, એ તો હું સમજાય સમજાય હો. લે તું ઘેર જા, હું ભગુભાન ઘેર જઈને સમજાઈ આવું હો. તે ભગુભા
હે
શું કરો લે?
જો આ બંગાળ ઘરમાં પેલું તો ભાઈ પાણી જોઈતું છે ને, મેં થોડું જો સિમેન્ટ ને માર્યો ઉપર પથરો માર્યો જમતો જો ને, આ આ મારો બંધ થયો નહીં.
તમારી ફરિયાદ છે.
મારી ફરિયાદ છે એટલે શેમ ભાઈ મારે શું મેં ગુનો કર્યો કયો?
ઓહો, હા, અમારે કાળું છે, અમારે કાળું ખેતરમાં જતો ને ભાઈ, તે કહે કે આપણા ખેતરમાં બધું ફાડી ફાડીને એરંડામાં કર્યું પોણી તમે, તે કે એરંડા બળી જાય કે તમે સમજાવજો.
હે અલા ભાઈ, આ વરસાદનો હું હજી બહાર જ નહીં આવ્યો નહીં ગયો. હા પૂછો, હું બહાર નહીં આવ્યો નહીં લખી છે, હું નહીં આવ્યો બરાબર. અને દોષી અમારે ના પાડી કે તમે હમણાં બહાર જાઓ ને, એ જો આપણે બધા નેના રહ્યા ને છોકરા બધા અમારે જતા હોય બધા.
એટલે મને લાગ્યું કે તબિયત તો સારી નહીં હોતી, નહીં જાય વરસાદના, પણ આ તો કે કે ભગુભાઈ ફાડ્યો ભગુભાઈ ફાડ્યો, એટલે મેં કે હું જઈને સમજાવું.
ના ના જો ના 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 ભાઈ, હું ના પાડું યાર. આ તો ભાઈઓ ભાઈ આમ થોડો ભાઈ બગાડ કરવાનો હોય જાય, હું કહી દઉં ભાઈઓને બરાબર.
હા, એટલે કહી દેજો, અમારે કાળું રહ્યો ને એ પાછો રિહાળ એ કહેતો મને કે જો તમારી ના સમજે ને તો કે હું મારી રીતે સમજાય એવું કહેતો હતો.
હા હા,
એટલે એને ટણી બહુ ચડે, એટલે તમે હે ને સાચવીને.
એ તેની એટલે કોઈ એટલે કોઈ તમે ધમકી ના આપજો પાછા, મને કહું છું ધમકીની વાત નહીં કરવાની જો વિનુજી.
મેં એટલે તો એને ના પાડી કે ભૈયા ભૈયા હું કરા બગાડવું પડે.
હા હા ભાઈઓ ભાઈ અમુક આમ બગાડવું પડે ને પછી કોઈ અમારે કોઈ ભાઈઓ કોઈ બંગડીઓ નહીં પહેરી પછી કોઈ.
બંગડીઓ તો અમે નહીં પહેરી, પણ તમે મોટા એટલે અમે કોઈ કહેતા નહીં, પણ તમે તમારા ભાઈઓને સમજાવજો.
હા એટલે થોડી વ્યવસ્થિત વાત કરો યાર તમે થોડી પછી
હા, વ્યવસ્થિત જ છે, પણ બંગડીઓ બંગડીઓ એ બધી વાત લાવવાની નહીં.
તો પછી તમારે એમને કહેવાનું મારે કારું છો, તમારે કારું લોહી ઉછળતું છે. કાકા બાપાના ભાઈ છે બધા બે ભાઈઓનું લોહી ઉછળતું જ છે, બધા હરખા છે, કોઈ એમને માનવાનું કે અમારા કારુનું ચોખા છે એટલે કોઈ બહુ આકરા સ્વભાવનો છે, એટલે કોઈ અમારે આકરા સ્વભાવના જ છે કોઈ.
હા, એ તો મને
હા, એટલે ઓને ઝપાડવાનું કરવાનું હોય.
આ હવે આ જપાળાની જ વાત લઈને આવ્યો હું, બરોબર?
હા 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 હોય.
પણ લોબી વાત કરવાની નહીં.
તમે એટલે લોબી વાતનું.
આ બધી બંગડીઓ ને બંગડીઓ અમારે આકડા એ બધી વાતો નહીં કરવાની.
હા, એટલે બંગડીઓ ને તમે કહો તો ભાઈ કાળું છો અમે વચ્ચે કાળો કાળું કાળું એટલું કાળજાળ હોય ને તમારો તો તમારા ઘેર હોય. અમારે એવા એવા છે પાછા. હા, એક જ લોહી છે પાછા.
એ ખમતો નહીં કોઈનો.
મારી વાત હોય તો અબરો વિનુજી, આ એક જ લોહી છે, આમાં કોઈ બધું કહેવાની જરૂર નહીં. કાબન તો બે બધું લોહી બધું ઉસળતું જ છે. કાકા બાપાના ભાઈ છે એટલે કહું તમને. હા,
તમને ખબર નહીં, ખેતરમાં તમારા ભાઈ કે તમે હતા નહીં ને, તે તમારો નસીબ હારો છે.
હે હે
કાળો લેબડો ભાજી નાખે એમ કરતો તે કે ફેટે હલાઈ નાખ્યો તો લેબડાને. એટલે તમે હે ને સમજી જજો ને, તમારા ભાઈઓને સમજાઈ દેજો.
હે
હું જઉં, તમે તમારી રીતે સમજાઈ દેજો.
એમ એવું છે એમ. એટલે વિનુજી, એ તમારા ભાઈ ને લેબડે જ બેઠો મારે, એટલે હોય તો કે આગા છતાં જ ના ને કે હા કહો એમ કહેજો પાછા.
એ એ તો સમય આવે ને તો ગમે તે ફેટ મારે એમ છે.
એ વ્યવસ્થિત રીતે વાત કરવાની ને કે હોય કોઈ પણ હલકા જ રીતે કોઈ એક જ માનો વસ્તા છે પાછો કહું તમને.
એ તો એક જ માનવ, પણ થોડું ફેર હોય.
હોય ફેર ફેર ના હોય તો બધું બધું.
સારું સમજાવજો, બીજું કોઈ કહેવું નહીં મારે.
હા, ઓ ના ના, એ સમજતા હોય તો આવડું ના સમજતા પાછા. લોહી બધું હરખું જ છે. ઝાટકા પછી ઉછી તો હોય હું કોઈ બંગડી પહેરીને બેઠા હોય, સોરી હોય એ બધાય પછી બરાબર લગી રહેશે કે આ વાર કરી નાખી રખડ જ બેઠા, રખડ જ બેઠા. હા, કોઈ જ નહીં આવે છે મારા બીજો. પછી કે ભાઈ બોલે છે, ભાઈ બોલું ના તો તમને શું કર્યું પછી લે ચાની.
શું કરો ભાઈ? ભાઈ શું કરો છો?
અરે ક્યાં ત્યાં તમે વાય આવ્યો છો તો ચોખા રખડો છો અત્યાર સુધી તાને
અમે આઠમના મેળામાં ગયા હતા.
આઠમના મેળામાં ગયા હતા અને કાલ શેતમ ક્યાં ગયા હતા?
ચેતન તો ભાઈ જતો આપણો.
હે ગયા હતા ને?
હા હા,
હા, તો પેલા તોડ્યું કોની આપણે ઇન્ડોમ પોણી, પેલા ઇન્ડોમ પોણી કને કાઢ્યું?
તોડવામાં તો મેં કાઢ્યું હતું.
શું કામ કાઢ્યું? ન્યાયું નતો વાત કરે કાઢવા માટે.
આપણે ખેતર ભરાઈ ગયું હતું એટલે શું કરું, ઈંડા બધા જતા રહી.
હા, ઈંડા જતા એ આપણે ઈંડા જતા પણ બીજાનું જોવાનું હોય ના જોવાનું હોય વાત કરે.
તો મને તો શું ખબર
તાને ખોટા ઝઘડા કરે કરાવો છો ખોટી તાને.
તેમ શું થયું તો?
ચમ શું થયું છે તાને? પેલો બખાડો કરતો હતો શિવા આયા તો પેલા વિનુજી આયા છે યાર તાને.
બખાડો કરે
તમે શું કહેતા હતા?
હા,
પણ આપણે નોખા જાય ને વાત કરે ખોટા ઝઘડા.
પણ આપણું છે તો ભરાઈ ગયું, શું કરવાનું?
આપણું ખેતર ભરાઈ જતું હતું ને કેમ કાઢવું પડે વાત કરે તાને.
પણ નેરે નતું જાય એવું.
ખોટું ભાઈ મારે બોલવું પડે છે ઝઘડો મારું મગજ જાય મારો તો મને હાલ ભાઈ કામ ખોટું કીધું. ભાઈઓ ભાઈઓ બી આમ થોડો ઝઘડા કરવા મારે તાને તાને
તો ભાઈ તમે બોલતો તો તમે વેટાડવી હતી ગયો.
તો હાલવી ના પડે તમારે બે
એવું કા વેચાર્યું પડે ગુનો કે વોક વોકમાં તમે હતા ખબર નહીં પડતી.
પણ આપણો હાનો વખત હોય ભાઈ,
ગામમાં પોચ મોણા ભેગું થાય તો આપણને કહી જાય કે તમારા ભાઈઓને સમજાવવા પડે ને કોઈના ખેતરમાં પાણી તોડાય ને
પણ આપણું પોણી ઠેઠથી એક જ જાય છે મોટા ભાઈ.
પાણી તો. હા,
એ જતું હોય તો ભાઈ ન્યાય તોડવાનું હોય. અત્યારે આ ચોમાસાનું ઈયોને બગાસા ના થાય વાત કરે.
પણ ઠેઠથી એક જ જાતું હોય, મારો એક જ તો ચોકન જવા દેવાનું પાણી આપણો.
ઠેઠથી ભરાઈ ગયો હોય ને આપડે,
ચમ ચો જવા જવાનું એટલે
ઠેઠથી મારો એક જ નહીં આપણે પાણીનો
ઠેઠથી આપણે પાણીનો માર્ગ હોય
આપણે મને પૂછ્યા આગળ કોઈ કામ નહીં કરવાનું.
તો આવો નહીં ગાડી હડો ભાઈ.
હા,
અત્યારે બોલું છું લે, આપણે મોટો પટકાવો ફેંટો મારે.
એ તો લેબડો જ મારે, આપણા આગળ કશું ના હોય
તાની
આપણા આગળ તો કોઈ ના આવે એનું.
એનું.
આપણે ત્યાં જો બંગડીઓ પહેરી તાણ
ચારે જોઈ બંગડી કહેવાની જરૂર છે, વાત કરી જાની.
તો આપણે વેટાડવાની વેટાડવાની હતી ઈવન તાન.
હા,
ખમવાનું જ નહીં ખોટું આપણે.
ખોટું નકામા ઝઘડાના મૂળ કરો પણ નકામ ખોટું આમાં લોબુ થાય.
પણ તમારે અમને ફોન કરી બોલાવાય ના.
ફોન કરીને તો ચાલ્યા ગોકમાં આવો, મારે હું ફોન કરવા તમને?
એટલે અમે ભપા આપી નતો એક વાર નતો.
તાને ગોમના પોચ મોણા ભેગા છે ને તો વોક તમારો ગાચે તાને એ કઈ કઈ તાને.
ભાઈ ઈવન ખબર નહીં, ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ.
અલ્યા ભલાજી તારે બોલતા જ વાંધો આ બોલ વરસાદ એમાં તું જાય ત્યાં તું તારે શહેરમાં છું, તારો ઘેર નહીં આવવાનું. ત્યાં વાર આવે તો તારે હું બોલાય તો તારે નહીં આવવાનું, એ નહીં આવવાનું. આ ચાર દાડા આયા એમાં તો તમે હોય ડફોડા કરીને ઉભા રહ્યા ગયા તાની.
તે પાણી ભરા તો ગાડવું ના પડે.
અને ચાર દાડા હજી બે દાડા છો ને તમે ઘેર, આ બધી વાત કરી નાખજો. આ તો આઈને મિલે નહીં ખબર પછી
અમે ખમવાનું તો કોઈનું નહીં કાકા.
તાની ખંભાઈનું કોઈનું નહીં ભાઈ, ઊંચે તો માથે જ આવું ખબર નહીં કોઈનું મગજ ગરમ તો હમણાં આ લોટા પડી ગયા ગોમો તાની.
જવડો થાય, જવડો.
અને કાલે આ બધી વાત કરી દેજો ભાઈ, શું કીધું?
એ હા, કરી દેવો હો.
ઓય, અમારા ક્ષેત્રમાં પાણી કોને ફાડ્યું તું?
ખબર નહીં, મારા ભાઈએ ફાડ્યું છે પણ મને ખબર નહીં.
નકર નામ તો તને ખબર છે ને, કાર્યને કારું ભા કહેવાનું.
ખબર છે તારું નામ કાર્યો છે તો મારું નામ પણ ભલાજી છે. ભલાઈનું કરું કામ.
ગોત્યો હાથમાં આ નામ છે મારું કારુજી.
મારા હોમું ના પડતો નકર બુરાઈના કામ કરતો પણ વાર નહીં લાગે. સારું તા મારા ભાઈને ફોન કરું, આવી જાય છે તને ખબર પડે હાલ જ.
જા લઈને તારા ભાઈઓ હોય એટલા.
કાળિયા, તે મને થાપો મેલ્યો ને સારું તાન તું ઉભો રે, મારા ભાઈને બોલાવીને આવું.
જા જા બોલાય નાય.
એ ઉભો ઉભો, ચાડે લે છોકરો, ચાડે તું.
પેલા કાળિયા આ મને પાણી નતું કાઢી આપે જોરુભાઈ, તે મને થાપ મેલી.
ઓ એવું લે હેડ, થાફોડો પેલો હેડ તો હેડ.
હોવા હા, આ તો હું તો ઈવન મારવાનો જ છું, મને થાપ મેલી એટલે.
ભમાઈએ બધો હેડ તું થાફોડો મારે હેડ.
મારા ખેતરમાં કોની હાને ગાડી ગયા મને કીધા વગર પાછા એમ કહી ગયા કે તલાન પારે આવી ગયા, મને ખબર પડી.
કાળુભા
આપણા ખેતરમાં પેલા પોણી કાઢી ગયા ઈ.
કોણ?
કે હતા પેલા હો આપણા ભાઈઓ રે.
પેલા હોમવાળા
હો હડો તાન અત્યારે મને ખબર પાડો.
લે હડો હડો.
એ હજી શ્રાવણ મહિના વરસાદ તો મારા લોહી પીજો હો એવો પીજો.
હા, મજા નહીં કરતો રોજ આખો દાડો.
અને શું કહેતો હતો, પેલા છોકરાને મેં શણકાયો પછી
હા, એ સારું કર્યું. આપણા
તારે આ સુધી અમારા મેં છોકરાને કીધું આ ભાઈઓમાં અમે કદી આ સુધી અમારા એક મેં કીધું ગોડા તને અહીંયા પાણી છોડતા નતું આવડતું?
આપણે ભેળા રહીએ કાયમ.
ભાઈઓ ભાઈઓ એ કે કાકા આપણે બગડતું છું એના પર તો આપણે બગડે તો એ નહીં બગડે ગયો ને તને તાને અરે ખબર ન પડે ને મૂર્ખો મારા બેટા તાને છે ને મેં તો સમજાવે મારા ઘર ના મેળું.
હમ આ નેનો છોકરાને ખબર ના પડે, લોબી બુદ્ધિ ના હોય, આપણે સમજાવવા પડે. હા,
પછી મેં કીધું કોઈ કોઈ બગાડશો તો ખબર રાખી કીધું.
ગાડી હોનો મારા મારા ભાઈનો ગાડીઓ.
એ પોણી હાને કાઢી ગયો મારા ખેતરમાં.
પાણી આનો ગાડો તો.
ભાઈ.
થાપ મેલી હતી.
ભાઈને મારે છે પેલા એમ કે
શું છે લ્યા? શું છે લ્યા? શું આયા તમારે?
મારજો ભાઈને, મારી ગયો આપણા.
કાયનું મારી ગયો ભાઈ, તમારે મને અમને કહેવું પડે કે તમારે અમને કહેવું પડે કે એમ ઝઘડા કરવા પડે.
લે પણ એમને હેજે હેજે મારી ભાઈ, તમે ક્યાં જતા હાજર?
હું આપો છો કે ગોની હેનો બાકી છે. મને પૂછવું સાફો મારે તો તારે મારા ભાઈ આવવું પડે ને.
મોટા ભાઈ, પેલા કાળિયાએ મને થાપો મેલી હતી.
તારે હું કઈ ઝઘડા કરી ધોકા લે? અરે અમારા ભાઈઓ ભાઈઓમાં કદી અમે ધોકા નહીં લીધા.
તો મોટા ભાઈ, આપણા કમાનું હોય આખો દાડી.
તમે
તમારી શરમ જતા કરવા આવી પણ ફરીથી બોલશે મજા નહીં આવે ના રાજી
શરમ આવી છો તમે?
આ થોડું નહીં આ ફરતો
અમારા ભાઈઓનો આજ સુધી ધોકા નહીં લીધા અમે. તમને શરમ આવી જુઓ.
લીધા રાખવા નહીં આ ફરતો હવે જીવન તો.
એ લાગવાનો મારી જાય.
અરે નિકેત, નિકેત.
તમારે મને કહેવું હતું, આવી રીતે ધોકા બોકા લઈને ઝઘડા કરવા જવાય એટલે ખબર નહીં પડતી તમને?
પોણી ના કાઢાય, એમ ખબર ના પડે.
એટલે પોણી કાઢ્યું તો મને કહેવાનું હતું અને હું સમજાવ નતો તમને ભગુભાઈને.
ફેર પોણી કાઢી ને ટોચેલા પડ્યા છે.
ધોકા લઈને આવી ભાઈ, આપણે ધોકા તો લેવા જ પડે ને. આપણે ઓછી બંગડીઓ પહેરી, એને બંગડીઓ પહેરી.
ના ના, આવું નહીં કરવાનું. અમે અમે ભાઈ આજ સુધી રાગે અંપુ રહ્યા છીએ અને તમે આ નેની ચેડ આવી પાકશો તો પછી શું થવે લે?
ફેર પોણી કાઢશે ને તો ટોચેલા પડ્યા છે, લોહી લોહી કરી નાખીશ.
અરે આપણે પેલા કાકા બાના થઈએ, કાકા બાના થઈએ,
કાકા પણ પોણી
આપણા ક્ષેત્રમાં
નહીં કોઈ એના પારકા નહીં, આપણા ઘરના ઘરના જ છે.
ના કાઢે કેમ આપણા ખેતરમાં?
ઘરમાં ઘરમાં ધોકા લેવા તમે ના, હવે હવે આવું બધું ના થવું જોવે.
આપણે પોણી ના કાઢા નહીં પૂછ્યા વગર. એમ પૂછો ના કે તમે તમારા ખેતરમાં પોણી કાઢાય એમ? નકર ઢોચેલા પડ્યા છે ને પોણી કાઢશી તો.
ના ના, એ તો હું સમજાવી દઈએ હવે.
આપણે સમજાઈ દેજો કે પોણી ના કાઢી એમ.
તમે સમજાઈ લેજો. બોલાવી લે લાકડી, આ લાકડો ને બાકડો એ લઈને નીકળી પડો.
અરે
આજ સુધી આપણે કદી બોલો બોલ નહીં થઈ.
અરે અડધા રોટ
ના મારા બેટા નેની છેલ્લા તમે સમજાવજો એમને.
અરે કચકા રોટલામાં અમે બે વેચીને ખાધા બે ભાઈ.
તમને કહું લ્યા, તમને કહું લ્યા, આજ પછી આવું ના થવું જુઓ.
અને
ખબર નહીં પડતી હોય
આ ઝઘડામાં ઝઘડામાં કૌરવો ને
કારુજી જેવા તેવા નહીં.
એ આપણે જેવા ત્યાં ના હોય તો એ તો બહાર હોય, આપણે હોય ને ઘરો ઘરો ના આવે ઝઘડા કરે, ખબર નહીં પડતી અમને
પાંડવો જતા રહ્યા તેની. અને આ તો કોઈ હાલત નહીં.
પોણી કાઢે
ભાઈ, આ તમારી શરમ જવા દઈએ એમને, ફરીથી બધા નહીં આવે, કહી દેજો ને કઈ એમને.
કહેવાનું, અમે સમજાવી દઈશું.
અમે કોઈ બંગડીઓ નહીં પહેરી
તું ઘેર હેડ ને કર.
અલે
અરે
અને પોણી એના રસ્તે જાય, આપણા ખેતરમાં નહીં.
જોઈ
પોણી કાઢશું, અમે કોઈ બંગડીઓ નહીં પહેરી ભાઈ.
અલે હેડ ઓય બસ.
અમને પૂછો આગળ ને ભાઈ, કોઈ નિર્ણય નહીં લેવાનો.
હા.
અરે.